નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પતિના હાથે સિંદૂર ન પુરવતા એક દુખિયારી પરિણીતાએ આપઘાત પહેલા લખાણ કર્યું, હચમચાવી દે તેવી વાત.
અમદાવાદની પરિણીતાએ પોતાના ત્રણ સંતાનો સાથે ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. દવા પીધા બાદ માતા અને પુત્રનું મોત નીપજ્યું છે, તો ઝેરી દવા પીધા બાદ બે બાળકીઓ સારવાર હેઠળ છે. ઘઉંમાં નાખવાની દવા ચોકલેટમાં ભેળવીને પરિણીતાએ પોતે અને બાળકોને પણ પીવડાવી હતી. પરિણીતાએ આત્મહત્યા પહેલા હચમચાવી દેતી સુસાઇડ not છોડી છે. આ સ્યુસાઇડ નોટમાં મોત માટે કોઈને જવાબદાર નથી ગણાવ્યા. સાથે જ પતિના હાથે સિંદૂર ન પુરવવું તેવું લખી મોતને વહાલું કર્યું છે. ઓઢવ પોલીસે પુત્રની હત્યા બદલ મૃતક માતા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. તેમજ પરિણીતાના આત્મહત્યા પાછળના કારણ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રહેતી પરિણીતાએ પોતાના ત્રણ સંતાનો સાથે આપઘાત કર્યો હતો. પરિણીતાએ મોત પહેલા હચમચાવી દેતી સુસાઇડ not છોડી છે. સુસાઇડ નોટમાં પરિણીતાએ શું લખ્યું? મમ્મી, પપ્પા, હું બહુ થાકી ગઈ છું. મારે અને મારા છોકરાને નથી જીવવું. મારા ગયા પછી તમે રડતા નહીં અને મને અને મારા છોકરાને અગ્નિદાહ તમે જ આપજો. તમારી દીકરી તરીકે મને વિદાય આપજો, તમારી વહુ તરીકે વિદાય ન આપતા. એના હાથે સિંદૂર પણ ન પુરવતા. મારે તમારા ઘરે પાછું નથી આવવું. હું કોઈના પર બોજો બનવા નથી માંગતી કે મારા છોકરાઓને નથી બનાવવા માંગતી, એટલે હવે હું આ પગલું ભરી રહી છું. આ ઘરમાં હવે મારું અને મારા છોકરાઓનું કંઈ જ નામો નિશાન ન રહેવું જોઈએ. હું કે મારા છોકરાઓ હોઈએ કે ના હોઈએ કશો જ ફરક નથી પડતો. બસ હવે હું જઉં. પપ્પા, મમ્મી, ભાઈ, તમે અમને લોકોને યાદ કરીને રડતા નહીં. હંમેશા ખુશ રહેજો તમે લોકો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.